ખાખસર ગામના ત્રીસ વર્ષીય ભરવાડ સગર્ભા મહિલાને અસહ્ય પ્રસવ પીડા થતા એકસો આઠની ટીમને જાણ કરવામાં આવી હતી, જેમાં વટામણ ખાતે કાર્યરત એકસો આઠ વાનના ઈએમટી હિંમત ચાવડા અને પાયલોટ પ્રદ્યુમનસિંહ ધુમ્મડ તાત્કાલિક સ્થળ પર પહોંચીને સગર્ભા મહિલાના રિપોર્ટ ચેક કરતા માલુમ પડેલ કે સગર્ભા માતાના ગર્ભમાં બે જોડકા બાળકો છે અને માતાની હાલત ખૂબ જ ગંભીર છે. તેથી એકસો આઠ દ્વારા તેને તાબડતોબ ખાસ ખાખસર જેથી લઈ અને તારાપુર, તારાપુરથી સીએચસી ખાતે ખસેડવામાં કવાયત હાથ ધરેલ અને ખાખસરથી તારાપુર જતા હતા તે દરમિયાન સગર્ભા મહિલાને અસહ્ય પ્રસવ પીડાનો દુખાવો થતા રસ્તામાં જ પ્રસૂતિ કરાવવાની ફરજ પડેલ તેવું લાગતા ઈએમટી હિંમત ચાવડા અને પાયલોટની સૂઝબૂઝ અને ગાયનેકોલોજીસ્ટની સલાહ સૂચનથી એમ્બ્યુલન્સ વાનમાં સફળતાપૂર્વક પ્રસૂતિ કરાવવામાં આવી હતી અને બંને બાળકો અને માતાને નવજીવનદાન મળ્યું હતું. ત્યારબાદ પ્રસૂતાને અને તેના નવજાત શિશુઓને સીએચસી તારાપુર ખાતે લઈ ગઈ લઈ જવામાં આવ્યા હતા, જ્યાં દર્દીના સગાએ એકસો આઠ એમ્બ્યુલન્સ વટામણ ટીમનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરી રાજીપો વ્યક્ત કર્યો હતો.